Good evening, praise the Lord. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. અયુબનું પુસ્તક જો આપણે જોઈએ તો અયુબ 17મો અધ્યાય અને 9મી કલમ, તો પણ નેક પુરુષ પોતાના માર્ગમાં ટકી રહેશે. હાલેલુયા. તો પણ નેક પુરુષ પોતાના માર્ગમાં ટકી રહેશે અને શુદ્ધ હાથવાળો અધિકા અધિક બળવાન થતો જશે. હાલેલુયા. અધિકથી અધિક બળવાન થતો જશે. Praise the Lord. એક સાગર નામનો નાનો દીકરો પોતાની માતાના ખોળામાં સૂતો સૂતો બહુ ધ્યાનથી વાર્તા સાંભળતો હતો અને તેની મા બેલી નામના છોકરાની એને વાર્તા કહેતા હતા. એક દિવસ બિલી સન્ડે સ્કૂલથી ઘરે આવ્યો અને પોતાના હાથ બરાબર ઘસી ઘસીને ધોઈ નાખ્યા. અને બિલીની માએ તેને પૂછ્યું કે બેટા, તું આમ તારા હાથ ઘડીએ ઘડીએ ઘસી ઘસીને કેમ ધોવે છે? અને તેણે કહ્યું કે માં, આજે સન્ડે સ્કૂલમાં મને અયુબ 17 અને 9 પણ ભણાવવામાં આવ્યું અને મેં એ કલમ મોઢે કરી અને તેમાં લખ્યું છે કે નેક પુરુષ પોતાના માર્ગમાં ટકી રહેશે અને શુદ્ધ હાથવાળો અધિકાધિક બળવાન થતો જશે. તેથી હું હાથ ઘસી ઘસીને સાફ કરવા ઈચ્છતો હતો. એ સપ્તાહ દરમિયાન બિલી પોતાના મિત્ર સાથે ઝઘડ્યો હતો અને આ વાક્ય શીખ્યા પછી તેણે આ હાથ ચોખ્ખા હોવાની જરૂરિયાત સમજાઈ. તેનો ઝઘડો થયો હતો, એના હાથ એણે મારામારી કરી હતી અને એણે વચનમાં વાંચ્યું કે એના હાથ શુદ્ધ હોવા જોઈએ નહીં. એક નાનું બાળક તેની સમજ શક્તિ પ્રમાણે એ સાબુ લઈને એના હાથ રગડી રગડીને ધોવા લાગ્યો, કેમ કે એ અઠવાડિયામાં સન્ડે સ્કૂલમાં જતા પહેલા, કલમને મોડા કરતા પહેલા તેનો ઝઘડો તેના મિત્ર સાથે થયો હતો. બિલીનો આ સાદો વિશ્વાસ જોઈને એની માનું હૃદય રડી ગયું, હચમચી ગયું અને મા બિલીને ગળે વીંટાળીને પોતાના હાથોથી તેને બાહોમાં લઈને આંસુ ભરી આંખે બિલીને ચૂમવા લાગ્યા. અને આ વાર્તા જ્યારે પૂરી થઈ ત્યારે નાનો સુરેશ પણ દોડ્યો અને પોતાના હાથ ઘસી ઘસીને ધોવા લાગ્યો. અને માતાએ પૂછ્યું, એની માએ, બેટા સાગર, તું આ શું કરે છે? તારા હાથ કેમ ધોવે છે? અને દીકરા સાગરે કહ્યું, માં, હું પણ બિલી જેવો જ છું. અને આમ સાંભળીને માં હસી પડ્યા અને સુરેશના સાગરના હાથ લૂછી નાખ્યા. ત્યારે તે બોલ્યો, માં, બિલીના માની જેમ તમે મને ચુંબન નહીં કરો? સુરેશે ફરીવાર પ્રેમ તેની માતા તરફ જોઈને કહ્યું, માતા, મમ્મી, માં, બિલીના મમ્મીની જેમ. અને માએ તેને પ્રેમ કરતા ગર્વથી તેના દીકરા સાગરને ચુંબન કર્યું. પણ એનાથી એ નાનો દીકરો ખુશ ન થયો અને તેને આશ્ચર્ય થયું અને નિરાશ થઈ ગયો. માં, તમે મને ચુંબન તો કર્યું, પણ આંસુ ક્યાં છે? તમે મને ચુંબન તો કર્યું, પણ આંસુ ક્યાં છે? ઘણી બધી વાર વાલા મિત્રો, આંસુ સાથે જ્યારે પ્રાર્થના કરવામાં આવે છે ત્યારે એ પ્રભુની સન્મુખ જાણે માન્ય થાય છે. પ્રભુ નોંધમાં લે છે, એક ભાવ બતાવે છે, પ્રેમ બતાવે છે, એક આધીનતા બતાવે છે, એક પસ્તાવો બતાવે છે, પ્રભુ પ્રત્યેનો આદર બતાવે છે. હાલેલુયા. બે વ્યક્તિઓની આપણે પ્રાર્થના જોઈએ છે. સમુએલના પુસ્તકમાં હાન્નાની, તે રડતી હતી, પ્રભુ મંદિરમાં એ પ્રાર્થના કરતી હતી અને એલી તો ત્યાં સુધી એને કહે છે ને કે ક્યાં સુધી તું દ્રાક્ષરસ પીશ? અને હાન્ના કહે છે, મને પીધેલી એવી ખરાબ સ્ત્રી ગણીશ નહીં, નહીં કે, પણ કે હું અતિશય શોકના લીધે, દુઃખના લીધે ઈશ્વરની આગળ જે કંઈ બોલી છું, ઠાલવ્યું છે. અને ત્યાં એની પ્રાર્થનાનો પ્રત્યુત્તર મળે છે. એલી કહે છે, જા, શાંતિએ જા, ઇઝરાયલના ઈશ્વરની આગળ જે તે વિનંતી કરી છે, પ્રાર્થના કરી છે, શબ્દો બોલવામાં આવ્યા છે, એ સાર્થક થાવ. Hallelujah, praise the Lord. હજુ એક જગ્યા પર જોઈએ તો હિઝકિયા રાજા વિશે વાંચીએ છીએ, રાઈટ? યશાયા 38માં તે રડે છે અને યરુસાલેમ તરફ મુખ રાખીને રડીને પ્રાર્થના કરે છે. એની પ્રાર્થના માન્ય થાય છે. 15 વર્ષ, 15 યર્સ તેના જીવનમાં ઉમેરવામાં આવે છે અને ત્યાર પછી એને દીકરો થાય છે. મને આશા ને જો એ સમય મરી ગયો હોત તો એ એવો રાજા હોત કે જેને કોઈ વારસ નહોતો. ઘણીવાર સારા કામો કરીએ છીએ ત્યારે પણ દુઃખ તો આવે જ છે, પણ એવા સમયમાં પણ પ્રભુને હાક મારવાની છે અને બની રહેવાનું છે.
ઘણી બધી માતાઓ પોતાના બાળકો માટે પ્રાર્થના કરે છે, નહીં? અને આજે જેટલી માતાઓ સાંભળતી હોય, ચોક્કસ પિતા પણ માતા બનીને બાળકોની જો સંભાળ રાખતા હોય, તમારા બાળકો માટે પ્રાર્થના કરવાનું કદી પડતું ના મૂકશો. Never stop praying for your childrens. ગમે તે થઈ જાય, ભલે તમને લાગતું હોય કે પ્રાર્થના સંભળાતી નથી, મારા દીકરામાં કોઈ ફરક નથી. મારા માતા ત્યાં સુધી પ્રાર્થના કરતા રહ્યા જ્યાં સુધી તેઓ પૃથ્વી પર હતા. પછી તેમનું મન, મગજ એક નાના બાળક જેવું થઈ ગયું, બધું ભૂલી ગયા. તેમને પોતાને પણ કંઈ ખબર ન હતી કે તેઓ હવે અમને છોડીને જઈ રહ્યા હતા. મને પણ નહોતા ઓળખતા. એક વખત મને અકસ્માત થયો હતો ડિસેમ્બરમાં અને હું પાટાપુન્ની કરીને આવ્યો હતો. મારા પપ્પાને પૂછે છે કે આ કોણ છે? કે જ્યારે મને માતાના દિલાસાની જરૂર હતી ત્યારે એ મને ઓળખતા નતા. પણ ભલા મિત્ર, હું તમને કહેવા માંગુ છું, બાળકો માટે પ્રાર્થના ચાલુ રાખજો. કોઈને પણ માટે, જે તે વ્યક્તિને માટે તમે પ્રાર્થના કરતા હોય, પ્રાર્થના કરવાનું બંધ કરશો નહીં. એનો ઉત્તર ઈશ્વર પ્રભુ આપણા ઉદ્ધારક તારનાર જરૂરથી આપશે. Praise the Lord. આ પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, જ્યાં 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 કઈ પ્રભુ અત્યારે તમારા નામમાં લોકો ભેગા થયા હોય, જમા થયા હોય, આ ઓડિયોના માધ્યમથી પ્રભુ સાંભળી રહ્યા છે, ફેસબુક પરથી, યુટ્યુબ પરથી, વોટ્સઅપ પરથી મોકલવામાં આવેલા ઓડિયો પરથી પ્રભુ, કે કોઈ માધ્યમથી પ્રભુ, દરેકને તમે ખૂબ ખૂબ આશીર્વાદ આપજો અને દરેકની પ્રાર્થના માન્ય થજો.
દરેકની વિનંતીઓ તમારી આગળ સાર્થક થજો. આજે સાંજે પ્રભુ, જેમ હાન્નાની પ્રાર્થના સાંભળવામાં આવી, જેમ હિઝકિયા રાજાની પ્રાર્થના સાંભળવામાં આવી પ્રભુ, એમ દરેક ઘરમાંથી પ્રભુ, વ્યક્તિ દીઠ પ્રભુ, તેઓની પ્રાર્થનાઓ ધૂપ સમાન તમારી પાસે પહોંચે અને તમારા સિંહાસન પાસે પહોંચે પ્રભુ, તમારા સિંહાસન પાસે પહોંચે પ્રભુ. હા, અને પ્રભુ, એ સફળ પ્રાર્થનાઓમાં આજથી ગણાવવાનું શરૂઆત થાય. તેઓ તેમના ડાયરીમાં લખી શકે કે આજે મારા ઈશ્વરે મારી પ્રાર્થના સાંભળી છે. તેઓ આભાર સ્તુતિના અર્પણો લઈને પ્રભુ, છેક ભૂમિ સુધી તમારી આગળ નમી જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, રાજાઓના રાજા, હા, પ્રભુઓના પ્રભુ, કોઈ આજે આમીન બોલ્યા બાદ દુઃખી ના રહે, તેમનું મન ઉદાસ ન રહે, કેમ કે પ્રભુ, દરેકને આજે તેમની પ્રાર્થનાઓનો ઉત્તર મળી જાય એવું તમે થવા દેજો. અને પ્રભુ, તમે એવા એકલા જ ઈશ્વર છો કે જે આ બધું કરી શકો છો, માટે અમે તમને આ બધું જ જણાવીએ છીએ. તમારી પહેલા કે તમારા પછી કોઈ ઈશ્વર નથી. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. વિશ્વાસ કરનારને માટે પ્રભુ, આજે બધું જ આશીર્વાદરૂપ થઈ જાય એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, અમારી જેમ બધા જ લોકો પ્રાર્થના કરે એવું થવા દો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ. અને પ્રભુ, તમારું રાજ્ય વહેલી આવો, તમારી ઈચ્છા પ્રમાણે બધું જ થાવ એવી પ્રાર્થના કરીએ છીએ. તમારાથી દૂર ગયેલા લોકો પ્રભુ, ખરાબ જીવન જીવતા, જગતનું જીવન જીવતા લોકો પસ્તાવો કરે, પાછા ફરે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. શૈતાનની બંધનોમાંથી છોડાવજો પ્રભુ, માંદાઓને સાજા કરજો પ્રભુ. જે તે જીવલેણ રોગ અથવા બીમારી તેમના માટે, તેમના શરીર માટે આજે જો પોકાર કરવામાં આવે છે, જાહેર થઈ છે, રિપોર્ટ્સમાં આવી છે, ડૉક્ટરો દ્વારા નિદાન કરવામાં આવ્યું છે, એ તમામ પ્રકારની બીમારીઓ પ્રભુ ઈસુના નામમાં નીકળીને સમુદ્રના ઊંડાણમાં પડે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. બીમાર બીમાર ના રહે પ્રભુ. કંઈ પણ નાની મોટી કોઈ પણ બીમારી, કોઈ પણ તકલીફ, કોઈ પણ અવ્યવસ્થા જે તમારા આપેલા શરીરમાં ઉત્પન્ન થાય એ નાશ પામે. દરેક તકલીફ આપનાર બાદ પ્રભુ પિતા, દરેક અંધકારની સત્તાઓ, દરેક શૈતાનની યોજનાઓ, દુષ્ટશત્રુની ચાલો પ્રભુ ઈસુના નામમાં નાશ પામે તમારા બાળકો પર એવી પ્રાર્થના કરીએ છીએ. તમામ લડાઈ ઝઘડા દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને પણ પ્રભુ તમે ખાલી જ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપો, બિઝનેસને આશીર્વાદ આપો, જોબને આશીર્વાદ આપો. કોઈ જોબ નથી તેમને જોબ આપો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો પ્રભુ તમે આશીર્વાદ આપો. વિદેશ જવાના માટે તમે તમામ રસ્તા ખુલ્લા કરો. પાસપોર્ટ, વિઝા, ઇન્ટરવ્યૂના તમામ પ્રશ્નો દૂર કરો પ્રભુ. અને પ્રભુ, તેમને નાણાં બતાવવાના માટે પણ નાણાં આપો પ્રભુ પિતા. સારા ટ્રાવેલ એજન્ટ આપો, દોરવણી આપો, ગાઈડન્સ આપો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપો. જુદી જુદી પરીક્ષામાં તમે એમને પાસ કરો પ્રભુ. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે, વાહન ખરીદી શકે પ્રભુ પિતા. અને પ્રભુ, લોન મેળવી શકે પ્રભુ પિતા. ઘર ચલાવવા માટે પ્રભુ, કુટુંબનું ભરણપોષણ કરવા માટે નાણાં મળે પ્રભુ પિતા. જરૂરિયાતો પૂરી થાય પ્રભુ પિતા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગોની, વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ. અમને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો પ્રભુ પિતા, સ્થિર બનાવો પ્રભુ. અને અમારી પણ બંને બાબતો તમે આજે સાંભળીને માન્ય કરજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરજો અને સવારમાં તમારું ભજન કરવા માટે મને તોડી લાવો એ માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.